તો ડાંગની અંબિકા નદીમાં ઘોડાપૂર આવ્યું છે. સાપુતારામાં વરસાદને લઈને નદીમાં ઘોડાપૂર આવ્યું છે. નદીના પાણી કોઝવે પર ફરી વળ્યા છે. ઉગાયાપાડથી અંબાપાડા માર્ગ પર ટેમ્પો તણાયો હતો. ટેમ્પોમાં સવાર ડ્રાઈવર અને ક્લીનરનો આબાદ બચાવ થયો છે. ગ્રામજનોએ ટેમ્પોમાંથી બંનેને બહાર કાઢ્યા હતા, જેઓનો આબાદ બચાવ થયો છે. પણ આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે ટેમ્પો આખે આખો જળમગ્ન થઈ ગયો છે. જે રીતે ઉપરવાસમાં વરસાદ પડ્યો તેને લઈને ત્યાંની નદી છે તે ગાંડી તૂર બની છે. અંબિકા નદી બે કાંઠે વહી રહી છે, ઘોડાપૂર આવ્યું છે અને જોત જોતામાં આ આખો આખો ટેમ્પો છે તે તણાઈ ગયો છે. જો કે સદનસીબે આમાં સવાર ડ્રાઈવર અને ક્લીનરનો બચાવ થઈ ગયો છે. સ્થાનિક લોકોએ તેને બચાવી લીધા છે. તો ઉગાચી ચડપાડાથી આંબાપાડા જતા જે માર્ગ ઉપર મોટું જે ટેમ્પો હતો એ આખે આખો જળસમાધિ લઈ રહ્યો છે. ટેમ્પોમાં સવાર ડ્રાઈવર અને ક્લીનરનો આબાદ બચાવ થયો છે. ગામના લોકો દોડી આવ્યા હતા અને ટેમ્પોમાં સવાર બંને વ્યક્તિનો બચાવ કરી લીધો છે. અંબિકા નદી કે જે ઉપરવાસમાં સતત વરસાદ વરસી રહ્યો છે તેને લઈને ગાંડી તૂર બની છે.